દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશના નાગરિકો માટે વિવિધ પ્રકારની સરકારી સેવાઓ શરૂ કરવામાં આવી છે અને આ સરકારી યોજનાઓનો લાભ તમામ નાગરિકોને મળી શકે તે માટે ઠેર ઠેર સરકારી સેવાઓ માટે કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા દેશના વડીલો માટે આયુષ્યમાન વય વંદના યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના તમામ વૃદ્ધો વડીલોને તમામ પ્રકારની આરોગ્યની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. 70 વર્ષ કે તેથી વધુની ઉંમરના વડીલોને કોઈપણ પ્રકારની નાની મોટી કોઈ બીમારી હોય કે આરોગ્યને લગતું કોઈ ઓપરેશન કરાવવાનું હોય તો તેની સારવાર આયુષ્યમાન વય વંદના યોજના અંતર્ગત વિનામૂલ્યે સરકાર દ્વારા કરી આપવામાં આવે છે, જેમાં આવક નિશ્ચિત કરવામાં આવી નથી. ત્યારે આ યોજનાનો લાભ લોકો સુધી પહોંચે તે માટે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાના માર્ગદર્શન હેઠળ કોટ સફીલ રોડ ખાતે આવેલ નવાપુરા અર્બન કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં સભાસદો તથા તેમના વડીલો માટે આયુષ્યમાન વય વંદના યોજના તથા આધાર કાર્ડ સુધારા વધારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક વડીલોએ આયુષ્યમાન વય વંદના યોજના કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ધારાસભ્ય અરવિંદભાઈ રાણા સહિત સરકારી યોજનાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજે કઈ રીતનો કેમ્પ રાખવામાં આવેલો છે અને કઈ જગ્યા ઉપર રાખવામાં આવેલો છે?
આજે સુરત શહેર સેન્ટ્રલ ઝોનમાં કોટ સફીલ રોડ ખાતે Navapura Urban Cooperative Credit and Consumer સોસાયટીના સહયોગથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાહેબે વય વંદના કાર્ડ, એટલે કે દેશના અને રાજ્યના 70 વર્ષ કે તેનાથી મોટી ઉંમરના તમામ વડીલો માટે આયુષ્યમાન યોજના અંતર્ગત 70 વર્ષ કે તેનાથી ઉપરના તમામ લોકો માટે આયુષ્યમાન વય વંદના કાર્ડની ઘોષણા કરી છે અને આ ઘોષણા દ્વારા આવા વડીલોને આરોગ્ય માટે કોઈ પણ તકલીફ હોય, જીવલેણ બીમારી હોય અને તેના ઓપરેશન વિનામૂલ્યે થાય એના માટે આ કાર્ડની યોજના એમને અમલમાં મૂકી છે. આમ તો આયુષ્યમાન યોજના અમલમાં છે, પરંતુ આ યોજનામાં આવકની મર્યાદા નિશ્ચિત કરેલી છે, જ્યારે વય વંદના કાર્યક્રમ હેઠળ 70 વર્ષ કે તેની ઉપરના કોઈ પણ વ્યક્તિ માટે, વડીલો માટે આવકની કોઈ મર્યાદા નથી. તમામ 70 વર્ષ કે તેનાથી ઉપરના સ્ત્રી કે પુરુષ તમામ વડીલોને આ કાર્ડ આપવા માટેનો કેમ્પ અહીંયા નવાપુરા અર્બન સોસાયટી ખાતે રાખવામાં આવેલ છે.
આ કેમ્પ કેટલાથી કેટલા વાગ્યા સુધી?
આ કેમ્પ સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. આ કેમ્પની સાથે સાથે Navapura Urban Cooperative Credit Consumer Society દ્વારા જે લોકોને આધાર કાર્ડમાં નવા બનાવવાના હોય, સુધારા કરવાના હોય, વધારા કરવાના હોય, વધારો કરવાનો હોય, તો તેના માટે આધાર કાર્ડની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. સરકારી અધિકારીઓ સ્થળ ઉપર બેસીને તરત જ આ જે કંઈ કેમ્પ છે એ કેમ્પ દ્વારા વયવંદના યોજનાના કાર્ડ એનાયત કરવામાં આવે છે અને આધાર કાર્ડમાં પણ નવા બનાવવાના હોય, સુધારા વધારા કરવાના હોય તો તે પણ અહીંયા અત્યારે થઈ જાય છે.